નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી ચેનલ પર સ્વાગત છે. મિત્રો, તમે પણ એક સારી નોકરીની તલાશમાં હોય તો આ વિડીયો તમારા માટે ખાસ રહેવાનો છે. તેથી અમારા વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં શિક્ષકોની મોટી ભરતી આવી છે. તેમાં આચાર્ય માટે એમએડ, બીએડ અને શૈક્ષણિક ફિલ્ડનો બહોળો અનુભવ હોવો જોઈએ અને એક જગ્યા રહેશે. ત્યારબાદ નોડલ ઓફિસરની એક જગ્યા માટે કોઈ પણ વિષયમાં અનુસ્નાતકની ડિગ્રી હોવી જોઈએ અને અનુભવવાળાને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. ત્યારબાદ ગણિત વિજ્ઞાનની છ જગ્યા માટે એમએસસી, બીએસસી, બીએડ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ અંગ્રેજીની છ જગ્યા માટે એમએ, બીએ અને બીએડ હોવું જોઈએ. ત્યારબાદ હિન્દી ગુજરાતી વિષયની છ જગ્યા માટે એમએ, બીએડ, બીએ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ સામાજિક વિજ્ઞાન વિષયની છ જગ્યા માટે એમએ, બીએ, બીએડ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, સંસ્કૃત અને ભગવદ્ ગીતાની છ જગ્યા માટે એમએ, બીએ, બીએડ કરેલું હોવું જોઈએ અને આ બધા વિષયોમાં અનુભવીઓને અગ્રિમતા આપવામાં આવશે. ત્યારબાદ ચિત્ર તથા આર્ટ્સ એન્ડ ક્રાફ્ટ વિષયની બે જગ્યા માટે એટીડી કરેલું હોવું જોઈએ અને અનુભવીઓને અગ્રિમતા આપવામાં આવશે. ત્યારબાદ પીટી શિક્ષકની એક જગ્યા માટે બીપીએડ અને સીપીએડ કરેલું હોવું જોઈએ અને અનુભવીઓને અગ્રિમતા આપવામાં આવશે. ત્યારબાદ કોમ્પ્યુટરની એક જગ્યા માટે બીસીએ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ ગૃહમાતાની જગ્યા ત્રણ જગ્યા માટે કોઈપણ વિષયમાં સ્નાતકની ડિગ્રી તથા માતૃત્વ અને પ્રેમાળ વ્યક્તિત્વ અપેક્ષિત રહેશે. ત્યારબાદ નર્સની એક જગ્યા માટે બીએસસી નર્સિંગ, એએનએમ, જીએનએમ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ ક્લાર્કની બે જગ્યા માટે બીકોમ, એમબીએ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ ગેટકીપર જગ્યા બે, સફાઈ કામદાર જગ્યા ચાર, ધોબી જગ્યા છ, રસોઈયા જગ્યા છ માટે કોઈપણ શૈક્ષણિક લાયકાત માંગવામાં આવી નથી. આ ભરતીમાં મોબાઈલ નંબર અને ઈમેલ પર ઓનલાઈન અથવા રજિસ્ટર એડીથી અરજી મોકલવાની રહેશે. આ ભરતી માટે ટેટ અને ટાટ પાસ કરેલા ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. ઉપરાંત નિવૃત્ત આચાર્ય શિક્ષકો પણ અરજી કરી શકે છે અને તમામ શિક્ષકોને સંસ્થામાં જ નિવાસ કરવાનો રહેશે. આ ભરતી માટે અરજી કરવાનું સ્થળ લોક વિદ્યાલય, વાળુગઢ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર, પિનકોડ 364270 રહેશે. તો દોસ્તો, વિડીયો પૂરો જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.